बाट का जाणी बुरुषी सुरुरु बांझे की हवे छ।
સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? આપણે આવી ગયા અસ્મિતાબેન સાડીવાળાની ઘરે. તો અસ્મિતાબેન સાડીવાળા એની ચેનલ આજેથી ચાલુ કરી છે આપણે, તો બધાય જોજો અને એમાં બધી સાડીઓ, material, dress, કુર્તી, પછી ફેન્સી સાડી, સાંધા સાડી, મલ કોટન સાડી બધી મળશે.
સાંધા સાડી.
અને દુબઈની સાડી તો સ્પેશિયલ અસ્મિતાબેન પટેલ, એટલે એની તમે ચેનલ જોજો અસ્મિતાબેન સાડીવાળા, તો એમાં તમને બધી સાડીઓ અને બધી વસ્તુ જોવા મળશે. એટલે રૂબરૂ તમે અસ્મિતાબેનની મુલાકાત ફોનથી કરી શકશો. આમાં નંબર પણ આપશું.
અત્યારે આપણે દુબઈની સાડીથી જ.
આ દુબઈની સાડીથી ચાલુ કરીએ અસ્મિતાબેન.
હા, દુબઈમાં જો નવી બધી કલર ડિઝાઇન આવી ગયા છે.
હમ હમ બહુ સરસ છે, કલર બધાય સુપર આવે હાના હો, બહુ મસ્ત આવે ડાર્ક કલર.
ડાર્ક કલર એકદમ હોય ને,
હા, બહુ સરસ છે બધી.
કારણ કે ઓમ તો આ રનિંગની સાડી કહેવાય, ચાલુમાં પહેરવામાં હાલે,
હા હા પણ આમે બહાર ગયા આવે પહેરાય ફોરી પણ ને આમ કલર બહુ સરસ છે આના. material એકદમ સોફ્ટ છે.
સોફ્ટ આવે. આમાં નવો બધો માલ આવી ગયો છે એટલે
હમ બહુ સરસ છે, માલ બધોય નવો આવ્યો. કોઈની દુબઈની સાડી લેવી હોય તો તાત્કાલિક અસ્મિતાબેનની ઘરે આવો.
આમાં તો થોડીક બતાવી આપણે, આમાં જાજી તો બતાવી ના હાગીએ.
આમાં તો ખજાનો છે, આમાં તો બતાવ્યા કરીએ તો કોઈ આરો આવે એમ જ નથી, એટલી સાડી છે બેન પાસે.
હા, આમાં તો કેટલી આવે. આ તો આપણે આનાથી જ ચાલુ કરીએ વિડીયો દર વખતે.
ચાલુ કરીએ. હા હા, દુબઈની સાડીથી ચાલુ કરીએ એટલે બહુ સાડી છે.
હા,
બાકી તો બીજી બધી પણ ખૂબ લગ્ન પ્રસંગમાં દેવા લેવામાં કે બેન દીકરીઓના લગ્ન પ્રસંગ હોય તો પણ સાડીઓ બધી છે.
આજે જો લગ આજે આ લગડી પટ્ટામાં બાંધણીમાં કલર આવી ગયા છે.
વાહ, બાંધેલી એક દાણાવાળી
એક દાણાવાળી છે બાંધી. હા,
ગ્રીન ઝેરી લીલી
ગ્રીન,
મહેંદી કલર છે, પેરોટ કલર જેવી. આ બધા આના કલર છે લગડી પટ્ટાના.
રાણી ગુલાબી,
હમ વાહ,
પછી રામા રામા.
આ રામા કલર છે, બહુ સરસ છે સાડી, એકદમ મસ્ત છે.
આમાં અલગ કલર એ બધા ઘણા આવે છે. કોઈ પણ કલર કોઈને મગાવવો હોય તોય આવી જશે. હાજરમાં અત્યારે આઠ દસ કલર છે. પછી આમાં એક્સ્ટ્રા કલર.
જે કલર જે કલર માગશો ને એ કલર તમને મળી જશે, એટલે તમને જે જોતી હોય તે કહેજો.
હા, પછી આજે કશ્મીના વર્કમાં આવ્યું છે,
પશ્મિના આ એ નવું સરસ આવ્યું છે, બહુ મસ્ત આવ્યું જો ને, એકદમ કાપડ તો બહુ મસ્ત છે.
મસ્ત આવે કશ્મીના વર્કમાં. બ્લાઉઝ એ બહુ સરસ આવે ને એના કલર એ
હમ આમાં ઘણા બધા કલર છે. કસ્ટમરની કોઈની જોતા હોય તો તાત્કાલિક ઓર્ડર કરજો.
રાણી ગુલાબી ડિઝાઇન એ બે આવશે, ડિઝાઇન બે આવશે, કલર આવશે.
હા હા હા, લગડી પટ્ટા જેવું લાગે કાં આગળ પાલવ.
લગડી પટાઈ. હા,
બહુ મસ્ત છે રાણી કલરની.
આ આ બીજી ડિઝાઇનમાં
હમ હમ રામા કલર જેવી છે. Magenta colour,
colour,
beet colour, રાણી કલર, ઘણા કલર છે.
ઘણા કલર છે આમાં કશ્મીરમાં.
તમારે જે કલર જોતો હોય તો અસ્મિતાબેનને તાત્કાલિક કોન્ટેક કરી અને વિઝિટ કરી જાવ, તો તમારે જેવી જોતી હોય એવી સાડી તમને અહીંયા રૂબરૂ આવો તો જોવા મળે. ઘણી બધી સાડી તો છે.
સાડીમાં તો ઘણી વેરાયટી છે.
તો
એક અત્યારે આ ગાળા બોર્ડરમાં સ્મૂથ કાપડમાં સરસ આવ્યું છે material.
હમ કારણ કે એક વિડીયામાં તો આટલી બધી સાડી આપણે ન લઈ શકીએ, એટલે આપણે મેન મેન સાડી બતાવી દઈએ, ખાલી ઝલક જ બતાવીએ. બાકી તો તમે અહીંયા વિઝિટ કરો તો તમને મળે.
ગાળા બોર્ડરમાં જો એમાં એક કલર આવશે, પછી ગાળા બોર્ડરમાં બીજી ડિઝાઇન એ આવી,
હમ બહુ મસ્ત કલર છે, બધાય સરસ કલર છે.
પછી ગાળા બોર્ડરમાં આ બીજી બે ડિઝાઇન.
હમ હમ બીટ કલર છે, રાણી કલર છે, ઝેરી લીલી છે, પછી પિસ્તા કલર છે. બહુ સરસ કલર છે બધાય.
પછી એક આ નવી અત્યારે મેરેજ સિઝન છે એટલે બધું આ વર્કવાળું ને આ તે આ બધું જોતું હોય એમાં આ બીજી નવી ડિઝાઇન આવશે, એના
વર્કવાળું આ જો, આ નવી ડિઝાઇન છે. જો કાપડ તો એકદમ સ્મૂથ કાપડ, ઠંડા કાપડમાં છે અને બહુ સરસ કાપડ છે.
એના કલર
ઝેરી લીલી, આમાં તો ઘણી પેટર્ન ને ઘણી બધી વેરાયટી છે.
છે. ને પછી એક કોટન ઉપર પટોળા આવ્યા છે.
હમ
આ ઓરિજિનલ આપણે જે ઓરિજિનલ પ્યોર પટોળા લઈને એની જ પ્રિન્ટ આવશે.
પ્રિન્ટ આવશે આ મલ કોટન ટાઈપની, બહુ સરસ છે.
હા, એની જ પ્રિન્ટ આવશે.
હમ મરૂન કલરનું પલ્લું છે અને બ્લાઉઝ છે એક્સ્ટ્રા.
એક્સ્ટ્રા પલ્લુ ને બ્લાઉઝ. પછી બ્રાસામાં એ નવી ડિઝાઇનો આવી છે બ્રાસા ઉપર.
હમ
પછી બાંધણીમાં નવી ડિઝાઇનો,
આ બ્રાસો છે, આ નવી પેટર્ન છે બ્રાસાની. જો બહુ સરસ છે.
બે ત્રણ ડિઝાઇન બ્રાસામાં આવી છે.
હમ આ બાંધણી છે એક દાણાવાળી, એકદમ બદામી કલરની છે.
પછી આ બાંધણીમાં
આ રાણી ગુલાબી છે.
એમાંય ઘણા કલર, છ સાત કલર આવશે.
તો આમાં તમારે જેવો કલર જોતો હશે ને એવો કલર તમને મળી જાહે.
પછી પટોળામાં એક આ ડિઝાઇન આવી છે.
આ પટોળું છે, માણસની અટાણે બહુ પટોળા ગમે એટલે આ પટોળા ડિઝાઇન છે. આમાં ઘણા બધા કલર તમને પટોળામાં મળશે અને એકદમ હાવ સોફ્ટ ને એકદમ આપણે આમ પહેરીએ તોય બહુ મસ્ત ને હાવ ફોરું.
પછી હેવીમાં કોઈ વર્ક ન પહેરતા હોય એના માટે સાડીમાં, હા, કે કોઈ એને વર્કવાળું ને બોટ હા ન ગમતું, સ્મૂથ કાપડ.
હમ સાડી કોઈને વર્કવાળું ન ગમતું હોય તો આ સ્મૂથ કાપડમાં ને ધોવાતાય કંટાળો ન આવે એવા સરસ કાપડ છે, એકદમ લચકા કાપડમાં છે.
હા, ને પ્રિન્ટેડ સાડીમાં બહુ સરસ બધી ડિઝાઇનો આવી છે.
હમ હમ અસ્મિતાબેન, આજ વખતે બધી બહુ જાજી બહુ સરસ સાડી આવી, સાવ એકદમ લચકા જેવી છે, આપણે પહેરતા કંટાળો ન આવે એવી સરસ છે.
આ પ્રિન્ટેડમાં બધી સાડીના કલર, આ બધે પ્રિન્ટમાં બહુ જાજી પ્રિન્ટ આવી છે. આમાં આપણે છ સાત પ્રિન્ટ દેખાડીએ.
ને લગ્ન પ્રસંગમાં કોઈને દેવા લેવા જોતી હોય પણ અસ્મિતાબેનને ઘરે જે રેન્જ જોતી હોય, બસોથી માંડીને સેટ જ્યાં સુધી જોતી હોય ત્યાં સુધી રેન્જની દેવા લેવા માટે તમને સોફ્ટ કાપડમાં મળી રહેશે.
જો આ દેવા લેવા માટે આ કાપડ લેવું હોય ને તો આ દેવા લેવામાં બધી અલગ અલગ પ્રિન્ટ.
હમ હમ હા, એટલે તો કહું દેવા લેવા બધી મળી રહેશે.
અત્યારે આપણે છ સાત પ્રિન્ટ બતાવીએ.
જો આ દેવા લેવાની છે, કોઈ લગ્ન કરતા હોય દીકરાના કોઈને દેવી હોય તો આપણે અહીંયા જેટલા પીસ જોતા એટલા પીસ બધાય તમને મળી જાહે.
મળી જાય. આ બધા
કલર બહુ મસ્ત છે, મરૂન ને જો તો ખરી બીટ ને લીલો ને એકદમ ઘાટા કલર છે બધા. અસ્મિતાબેન, સાડીઓ તો બધી ઘણી બધી છે.
પટોળા ડિઝાઇનમાં છે, બાંધણી ડિઝાઇનમાં છે, સ્મૂથ કાપડમાં બીજી જાજી ડિઝાઇનો છે બાંધણીમાં ને એમાં.
હમ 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 બહુ મસ્ત છે બધી સાડીઓ તો.
પછી સાંધામાં મલકોટનમાં ને એમાં જેમાં લેવું હોય બાંધણીમાં મલકોટનમાં એમાંય માલ છે ઘણો.
હમ હા, મલ કોટનમાં છે, સાંધા સાડી છે.
ને બાંધ આ dress material માં ઘણી વેરાયટી આવી છે.
હા હા પીસ બતાવી દો.
તમને હું બે ત્રણ material ઊભા છે બતાવું.
હા,
જો અલગ
કોટનમાં એકદમ વર્કવાળા જ છે.
વર્કવાળા. હા,
કાપડ તો એકદમ સ્મૂથ કાપડ ને કોટન ઓરિજિનલ, અને દુપટ્ટો પણ બહુ મસ્ત છે ને આમાંય વર્ક છે. જો આ પેરોટ કલર છે, આ બાંધણીના છે.
જો આ બાંધણીમાં
જો કોઈને લગ્ન પ્રસંગમાં પણ પહેરવા હોય, દેવા હોય તો પણ આમાં મળી જશે તમારે જેટલા પીસ જેટલા એના કલર છે.
જો એના કલર આ રામા, મહેંદી, golden colour.
હમ golden બધાય સરસ છે વર્ક વાળા.
Dress material માં બહુ જાજી આઈટમ છે.
હમ
આપણે જાજી તો પછી વિડીયોમાં ન બતાવી શકીએ.
ના, વિડીયામાં તો આટલું બધું ન આવે, કારણ કે આખો ઘર ભર્યું ખજાનો છે આખો, તો એટલો બધું તો ન આવે, પણ તમને ઝલક માટે થોડા થોડા પીસ અમે બતાવીએ હે.
હા હા, પેરમાં સિમ્પલ ગળા વર્કમાં.
હમ આ સરસ છે, બહુ મસ્ત કાપડ છે, એકદમ સરસ છે. તો બધુંય જો અસ્મિતાબેનની ઘરે મળી રહેશે. અને અસ્મિતાબેન સાડીવાળા તો એની ચેનલ ચાલુ કરી તો આપણે બધાય જોજો, એટલે તમને નવી નવી વેરાયટી એમાં જોવા મળે. ને અસ્મિતાબેનની ચેનલ આજેથી જ આપણે ચાલુ કરી, તો એ પણ વિડીયા મૂકશે, એટલે તમારે જે પેટર્ન જોતી હોય તો એ સાડી તમને બતાવશે બધી, ને એમાં જોજો. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો.